બનાસકાંઠા થરાદનો ભારતમાલા હાઈવે બન્યો દારૂ પીવાનું સ્ટેન્ડ. ભારતમાલા હાઈવે થરાદ સાંજના છ થી આઠ વાગ્યા સુધી સતત એ જગ્યા ઉપર દારૂ પીવા માટે સ્પેશિયલ લોકો ભારતમાલા હાઈવે પર આવે છે ત્યારે અમુક લોકો બ્લેક ફિલ્મવાળી ગાડીઓને નંબર પ્લેટ વગરની હોય ત્યારે અમુક ગાડીમાં પ્રેમી પંખીડા દ્વારા રંગરેલિયા પણ મનાવાતા હોય છે ત્યારે પોલીસને જાણ કરેલ છતાં પોલીસ એમ કહે છે કે કોઈની પર્સનલ લાઈફમાં આપણે કોઈને નડવું નહીં. જ્યારે બીજી બાજુ દારૂ પિયકો માટે પોલીસને જાણ કરવા છતાં પોલીસ કોઈ ભેદ ઉકેલતી નથી. જો આમ ને આમ ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાણથી કરી અને દારૂ પિયકો માટે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો થરાદની જનતાનો આમને આમ શોષણ થતો રહેશે અને ગરીબ લોકોના ઘર બરબાદ થઈ જશે. આ જો એમ લાગી રહ્યું છે કે આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો સરકારી અધિકારીઓ બે હાથે ઘી કેળાશે તેમ દેખાઈ રહ્યું છે અને સરકારના આંખ આડા કાન છે તેમ થરાદની જનતા દ્વારા લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી. અહેવાલ મૂળજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.